હાંસોટ કબીર ટેક્સોફેબ કંપનીમાં ભીષણ આગ લાગતા દોડધામ મચી જવા પામી હતી. મધ્યરાત્રિના અચાનક લાગેલી આગે ભીષણ રૂપ ધારણ કર્યું હતું. અંકલેશ્વર, પાનોલી તેમજ બિરલા કંપની ફાયર ટીમ સ્થળ પર દોડી આવી આગ પર ભારે જહેમતે કાબુ મેળવ્યો હતો. આગ પાછળનું કારણ હજુ અકબંધ રહેવા પામ્યું હતું. હાંસોટ તાલુકાના પંડવાઈ અને આમોદ ગામ નજીક આવેલી કબીર ટેક્સોફેબ કંપનીમાં રાત્રિના સમયે ભીષણ આગ ફાટી નીકળી હતી. જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, જેના કારણે ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી દેખાયા હતા. આગની જાણ થતાં જ ત્રણ જેટલા ફાયર ફાઇટરો ઘટના સ્થળે પહોંચ્યા હતા અને આગ પર કાબુ મેળવવા માટે પાણીનો મારો ચલાવ્યો હતો. આ બનાવની જાણ થતાં હાંસોટ મામલતદાર અને પોલીસ કાફલો પણ ઘટના સ્થળે પહોંચી ગયો હતો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી. જો કે કંપનીમાં અચાનક આગ ફાટી નીકળતા કર્મચારીઓમાં દોડધામ મચી ગઈ હતી. 3 કલાકની જહેમત બાદ આગ પર કાબુ મેળવાયો હતો. આગ લાગવા પાછળનું કારણ હજુ પણ અકબંધ રહેવા પામ્યું હતું. સેજુ, અહીંયા એને મૂકો ને, એમનામ ના મૂકો, કીડીઓ હોય છે.